આજે આપણે એક એવી સ્થિતિ વિશે જાણીશું જે ફક્ત માથાનો દુખાવો નથી, પણ એનાથી ઘણો વધારે છે. આધાશીશી એટલે કે માઈગ્રેન. આ એક એવી તકલીફ છે જે લાખો લોકોને અસર કરે છે. આ વાત કેટલી ગંભીર છે એ સમજવા માટે જરા વિચારો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પોતે માઇગ્રેનને દુનિયાની દસ સૌથી ગંભીર અને અક્ષમ બનાવતી બીમારીઓમાંની એક ગણે છે. મતલબ કે આ કોઈ સામાન્ય તકલીફ નથી જેની અવગણના કરી શકાય. તો ચાલો, આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે એને પાંચ અલગ અલગ ભાગમાં જોઈએ. સમસ્યા શું છે ત્યાંથી લઈને એના ઉપાયો સુધી બધું જ જાણીશું. તો પહેલો સવાલ એ થાય કે આખરે આ માઈગ્રેન છે શું? જુઓ, આ ખાલી માથાનો દુખાવો નથી. આ એક ન્યુરોલોજિકલ એટલે કે મગજની નસોને લગતી સ્થિતિ છે. આમાં સામાન્ય રીતે માથાના કોઈ એક ભાગમાં એટલો તીવ્ર ધબકારા જેવો દુખાવો થાય છે જે સહન કરવું મુશ્કેલ બની જાય છે. અને આ દુખાવો એટલો બધો ગંભીર હોઈ શકે છે કે રોજિંદા કામકાજ પણ અટકી જાય. એટલે જ તો WHO એને અક્ષમ બનાવતી બીમારી કહે છે. આની સાથે ઘણીવાર ઉબકા, ઉલટી અને પ્રકાશ કે અવાજ પ્રત્યે એટલી બધી સંવેદનશીલતા વધી જાય છે કે દર્દીને બસ એક અંધારા, શાંત રૂમમાં રહેવાનું મન થાય. હવે એક રસપ્રદ વાત. એનું કોઈ એક ચોક્કસ કારણ હજુ સુધી મળ્યું નથી. પણ હા, વિજ્ઞાન એવું માને છે કે આ ઘણા બધા પરિબળોનું પરિણામ છે. તો ચાલો જોઈએ કે એવા કયા સામાન્ય કારણો છે જે માઇગ્રેનને ટ્રિગર કરી શકે છે. સૌથી પહેલાં તો છે જૈવિક કારણો, જેમ કે આપણા મગજમાં સેરોટોનિન નામના કેમિકલમાં થતો ઘટાડો. પછી આવે છે આનુવંશિકતા, એટલે કે જો માતાપિતામાંથી કોઈને માઈગ્રેન હોય તો એની શક્યતા વધી જાય છે. અને ખાસ કરીને સ્ત્રીઓમાં હોર્મોન્સમાં આવતા ઉતાર ચઢાવ પણ એક મોટું કારણ બની શકે છે. પછી આવે છે આપણી રોજિંદી આદતો. બરાબર ઊંઘ ન લેવી, પછી ભલે ઓછી હોય કે વધારે. ઓફિસ કે ઘરનો બહુ વધારે સ્ટ્રેસ, કે પછી ટાઈમસર ન જમવું, આ બધું જ માઇગ્રેનને નોંતરી શકે છે. આના પરથી જ સમજાય છે કે એક નિયમિત દિનચર્યા કેટલી જરૂરી છે. અને છેલ્લે, આપણી આસપાસનું વાતાવરણ અને આપણો ખોરાક, જેમ કે બહુ તેજ લાઇટ, તીવ્ર અવાજ કે પછી કોઈ સ્ટ્રોંગ સુગંધ. હવામાનમાં અચાનક થતો ફેરફાર પણ અસર કરી શકે છે. અને ખાવા પીવાની વાત કરીએ તો પ્રોસેસ્ડ ફૂડ, જૂનું ચીઝ, ચોકલેટ કે પછી વધારે પડતી કોફી કે આલ્કોહોલ પણ ટ્રિગર બની શકે છે. હવે આગળ વધીએ અને માઇગ્રેનના હુમલાને સમજીએ. જુઓ, આ કોઈ એક ઝટકામાં નથી થતું. એ એક આખી સફર જેવું છે જે મોટાભાગે ચાર અલગ અલગ તબક્કામાંથી પસાર થાય છે. જો કે જરૂરી નથી કે દરેક વ્યક્તિ આ ચારે તબક્કા અનુભવે. આ ચાર સ્ટેજ છે. પ્રોડ્રોમ, એટલે કે હુમલા પહેલાંના સંકેત. પછી આવે છે ઓરા, જેમાં સંવેદનામાં ફેરફાર થાય છે. ત્રીજો અને મુખ્ય તબક્કો છે અટેક. અને છેલ્લે આવે છે પોસ્ટડ્રોમ, એટલે કે હુમલા પછીની અસર.
આ ક્રમ બતાવે છે કે માઇગ્રેનની અસર ખાલી થોડા કલાકોની નથી, પણ દિવસો સુધી રહી શકે છે. શરૂઆતના જે તબક્કા છે એ એક રીતે વોર્નિંગ સિગ્નલ જેવા છે, જેમ કે હુમલાના એક બે દિવસ પહેલાંથી જ બગાસા આવવા, ગરદન જકડાઈ જવી કે પછી મૂડમાં અચાનક ફેરફાર થવા. અને હુમલાની બરાબર પહેલાં જે ઓરા સ્ટેજ આવે છે, એમાં આંખો સામે ચમકારા દેખાય, ઝિગઝેગ લાઈનો દેખાય અથવા તો હાથ પગમાં ઝણઝણાટી થાય એવું પણ બની શકે છે. પછી આવે છે મુખ્ય અટેક. આ તબક્કો સૌથી પીડાદાયક હોય છે અને ચારથી બોતેર કલાક સુધી ચાલી શકે છે. આમાં સખત દુખાવો થાય છે, ઉબકા ઉલટી થાય છે અને પ્રકાશ કે અવાજ બિલકુલ સહન નથી થતા. અને જ્યારે દુખાવો મટી જાય એ પછી આવે છે પોસ્ટડ્રોમ. આમાં એટલો બધો થાક અને કમજોરી લાગે છે, જાણે શરીરમાંથી બધી જ શક્તિ નીચવાઈ ગઈ હોય. તો હવે સૌથી અગત્યના સવાલ પર આવીએ, આને કંટ્રોલ કેવી રીતે કરી શકાય? આના માટે બે રીતે કામ કરવું પડે છે. એક તો જ્યારે હુમલો આવે ત્યારે તાત્કાલિક રાહત કેવી રીતે મળે અને બીજું, લાંબા ગાળે આ હુમલાઓને આવતા જ કેવી રીતે રોકી શકાય. મેડિકલ દ્રષ્ટિએ જોઈએ તો બે પ્રકારની સારવાર હોય છે. એક છે અબોર્ટિવ દવાઓ, જે હુમલો શરૂ થતાં જ એને રોકી દેવા માટે લેવાય છે, અને બીજી છે પ્રિવેન્ટિવ એટલે કે નિવારક દવાઓ. આ દવાઓ રોજ લેવાની હોય છે, જેથી ભવિષ્યમાં હુમલાઓની સંખ્યા અને એની તીવ્રતા ઓછી કરી શકાય. એલોપેથિક દવાઓ સિવાય ઘણા લોકો આયુર્વેદિક અને ઘરેલું ઉપચારોથી પણ રાહત મેળવે છે, જેમ કે ગાયના શુદ્ધ ઘીના બે ટીપા નાકમાં નાખવા, જેને નસ્ય કહેવાય છે. ઉબકા માટે આદુનો ટુકડો ચાવવો કે એની ચા પીવી, અથવા તો ધાણા જીરાનું પાણી પીવું. આ બધા ઉપાયો શરીરને અંદરથી શાંત કરવામાં મદદ કરે છે. પણ કદાચ આ બધામાં સૌથી અસરકારક ઉપાય છે જીવનશૈલીમાં ફેરફાર, અને એ પણ કાયમી. જેમ કે રોજ સાતથી આઠ કલાકની પૂરતી ઊંઘ લેવી, દિવસ દરમિયાન પૂરતું પાણી પીવું, સમયસર ભોજન લેવું અને ક્યારેય ભોજન ન છોડવું. સાથે જ યોગ, ધ્યાન કે પ્રાણાયામથી તણાવને કાબૂમાં રાખવો. આ નાની નાની આદતો કોઈપણ દવા કરતાં વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવે મોટાભાગના માઇગ્રેનને ઘરે જ મેનેજ કરી શકાય છે, પણ કેટલાક એવા સંકેતો છે જેને બિલકુલ નજરઅંદાજ ન કરવા જોઈએ. આ રેડ ફ્લેગ્સ દેખાય તો તરત જ ડૉક્ટર પાસે જવું જરૂરી છે. આ સંકેતો કયા છે? જેમ કે અચાનક વીજળીના કડાકા જેવો જીવનનો સૌથી ભયંકર માથાનો દુખાવો થવો, માથાના દુખાવા સાથે તાવ અને ગરદન અકળાઈ જવી, શરીરના એક ભાગમાં ખાલી ચડી જવી કે કમજોરી લાગવી, બોલવામાં તકલીફ પડવી, અથવા તો પચાસ વર્ષની ઉંમર પછી પહેલીવાર આટલો ગંભીર દુખાવો થવો. આ લક્ષણો કોઈ બીજી ગંભીર બીમારીનો સંકેત હોઈ શકે છે, એટલે તાત્કાલિક મેડિકલ મદદ લેવી ખૂબ જ જરૂરી છે. તો આ આખી વાતનો સાર એ છે કે માઇગ્રેનને મેનેજ કરવું એટલે પોતાના સ્વાસ્થ્યની બાગડોર પોતાના હાથમાં લેવી. અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો સવાલ રહી જાય છે: પોતાની દિનચર્યામાં એવો કયો એક નાનો પણ નક્કર ફેરફાર લાવી શકાય છે જે માઇગ્રેનને દૂર રાખવાની ચાવી બની શકે?